જય માતાજી મિત્રો, આજે આપણે કીડીઓ માટે કીડિયારું બનાવી રહ્યા છીએ અને આ કીડિયારું આપણે માતાજીની માનતા માટે જે તોરણ માતાજીને બનાવીએ છીએ પાંચ પાંચ નારિયેળના, બરોબર? એ નારિયેળ અમારા મહાકાળી માનું મંદિર છે, ત્યાં ઘણા બધા પડ્યા હતા. તો અમને બધાને એવો વિચાર આવ્યો કે આ નારિયેળનો ઉપયોગ આપણે પુણ્યના કામ માટે કરીએ. તો એના માટે થઈને અમે ભુવાજી જોડે રજા લઈ અને આ બધા નારિયેળ એકઠા કર્યા છે અને તેને સોલી અને એમાંથી હવે આપણે આને અંદરથી અહીંયાથી આ જે ત્રણ દેખાય છે હોલ, ત્યાંથી હોલ પાડીને એની અંદર આપણે કીડિયારું નાખશું. કીડિયારા માટે અમે ભરણ, શું કહેવાય ને, ઘઉંનું ભૈરણ કહેવાય ને, ઘઉંનું ભૈરણ, ગોળ અને તેલ, આ ત્રણ વસ્તુને મિક્સ કરીને એનું કીડિયારું બનાવી અને એની અંદર ભરીને આપણે ખેતરમાં જ્યાં જ્યાં પણ વાડ છે કે કોઈ પણ જગ્યાએ એવી જગ્યા છે જ્યાં કીડિયું દેખાય ત્યાં આપણે નાખી દેવું.
ઘઉંનું ભૈડા.
એ રીતે આપણે આ એક નવી પહેલ ચાલુ કરી છે, બરોબર? તો બસ બીજું આગળ હવે અમે ધીરે ધીરે બધું મતલબ પ્રિપેરેશન કરીએ ત્યાં સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ત્રણ વસ્તુ રેડી કરી નાખી છે, બરોબર? આ છે ભૈરણ, આ ગોળ અને આ તેલ. હવે એ ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરી અને કીડી માટે કીડિયારું બનાવશું, બરોબર? અને પછી એ નારિયેળ લાવજે નારિયેળ, પછી એ જે નારિયેળના જે નારિયેળ હતું એની અંદર જે આ ત્રણ રોલ કરેલા હતા એની અંદર આપણે અંદર ભરી અને પછી આપણે આને પૂરું કરી અને ખેતરમાં અને વાડમાં બધે ફેંકી દઈશું, એ મતલબ નાખી દઈશું. જે કીડીયું પછી આમાંથી કીડિયારું લઈ અને અંદરથી ખાશે. ચલો,
લાવો ગોળ લાવો.
આ ગોળ, આ તેલ,
ના ના, લાવો
તો આ રીતે મિક્સ કરશું, બરાબર? અમારા કૃષ્ણા બા અમને થોડી શીખમણ આપે છે, તો એમની શીખમણ લેશું. થોડી મોટાની શીખ લેવી જરૂરી છે. પેલું નહીં કહેતા કે ઘેડા ગાડા વારે,
લાવો બીજું તેલ ક્યાં લાવો થોડું.
જેમ થોડું થોડું જેમ જરૂર પડે ને એમ તેમ કરશું.
થોડું થોડું.
ઓળાવ ઓળાવ બાકી બની ગયું હો, બાકી એક નંબર. લાય થોડું નજીક લાય.
આ રીતે આપણે આની અંદર ભરી દેવાનું અને ભરી અને પછી અંદર થોડું વધુમાં એટલા માટે આપણે ફરીથી થોડુંક આ રીતે થોડી અંદર જગ્યા થઈ જાય તો થોડું વધુમાં એ રીતે કરશું. અને આ રીતે ભરી ભરી અને આને આપણે જેટલું છે જેટલું ભરાય એટલે મતલબ જેટલા આપણા જોડે આ નારિયેળ પડ્યા છે, બરોબર, ટોટલી એ બધા ભરી અને બધું ઘટી પછી આપણે એમની એમ ખુલ્લું વેરી નાખશું, પણ આપણે થોડું વધુ ક્વોન્ટિટીમાં જ બનાવ્યું છે, બરોબર. મિત્રો, આપણે કીડીઓ માટે કીડિયારે જે બનાવ્યું હતું, બરોબર, એને આપણે નારિયેળના ઘોલમાં આ રીતે ભરી દીધું છે. હવે એને નાખવા માટે જવાનું છે, તો આપણે એના અંદર જે આ કોથળી છે એમાં ભરી અને આપણે પછી ખેતરોમાં જાશું નાખવા માટે, બરોબર. અને અમે બહુ વધુ ક્વોન્ટિટીમાં બનાવી દીધું તો થોડું ઘણું આ વધ્યું છે, એને આપણે છૂટું વેરી દઈશું, કારણ કે હવે બનાવ્યું છે, બરોબર, અને વેસ્ટ તો જવા ના દેવાય, એના કરતાથી આપણે છૂટું એને ફેંકી દેવું થોડું ઘણું, બરોબર, જે વધે ખેતરોમાં. અને આ બીજા જે ઘોલ છે એ વાળ હોય ને વાળની અંદર મૂકી દેવું. તો ફાઇનલી મિત્રો, આપણે કિડી માટે કીડિયારું ભરી દીધું છે, બરોબર. હવે આને લઈને આપણે ખેતરમાં જશું અને થોડું અમારા જોડે એમની છૂટું વધ્યું હતું, તો એનું અમે એવું કર્યું છે કે આના નારિયેળના આપણા આવા જે નારિયેળ આપણા જોડે વધુ ક્વોન્ટિટીમાં હતા નહીં, એટલે આપણે શું કરીશું, આ પડેકા વાળી દીધા છે, બરોબર. પડેકામાં આપણે નાના નાના હોલ કરી અને આપણે પડેકાને પણ વાળમાં ફેંકી દઈશું, બરોબર. તો આ બધું લઈ અને હવે આપણે જઈએ છીએ ખેતરોમાં. તો ચલો, તો ફાઇનલી આપણે અહીંયા આવી ગયા છીએ, બરોબર, ખેતરોમાં. અને ખેતરમાં આવીને હવે આપણે જે જ્યાં પણ આપણને કીડિયું દેખાય, બરોબર, અહીંયા આપણે આ બધું બનાવેલા જે કીડિયારું બનાવેલું હોય નારિયેળના કોલમાં એને મેકશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો, બરોબર. આ અમારા ગામમાં એક ગોગા મહારાજનું મંદિર છે, બરોબર. અને મારા ભાઈબંધ એમ કીધું હતું કે ગોગા મહારાજનું મંદિર એની આજુબાજુ કીડીઓ અને એના નગરા બહુ છે, બરોબર. તો આપણે જોઈએ હવે જ્યાં દેખાય ત્યાં મેકશું, બરોબર.
બધા નગર જ છે.
હા, જો આ એક વાર પણ મેકી દઈએ.
પાછળ આવવા દો, પાછળ.
પાછળ પાછળ. ઓય મેલું તું નારી હોય, સમજે?
હા, એ કણ મેલો.
અહીંયા મેકી વચ્ચે વચ્ચે.
જો એ તા એ કોણ વેરી દે. કોણ થોડું વેરવું એટલે એને સેન્સર ખબર પડે, સમજે?
હવે અલગ અલગ જગ્યાએ મેકશું, બરોબર. આપણે
અને કાલ ના તો ઓટો મારી જવાનો હોય.
હા, જોઈ.
ખબર પડે.
તમે નાખો, શું કરો, હાથમાં રાખવાનું એક એક આમ નાખતું રહેવાનું સાઈડમાં.
એટલે જબ્બર હશે હાચું હોય.
એ કીધું તા હોય ના દે.
એક વાર મેક.
યા કઈ જગ્યાએ નાખો ખબર
પેલા સીધડા ને બહુ હશે.
કે આપણે હવે બે દાડા જઈને આવીએ ને જોવા તો પીડીઓ આવી કે નહીં એવી જગ્યાએ રાખો. શું કેવું?
તો આપણે છે કે ત્યાંથી મૂકતા મૂકતા અહીંયા સુધી પહોંચ્યા છે, બરોબર. જ્યાં પણ આપણને એવું લાગે કે મૂકવા જેવું હોય અહીંયા આપણે મૂકી જઈએ. અને ખાસ કરીને તો સીધડાના થડમાં જ મૂકવાનો આગ્રહ રાખીએ, કારણ કે કદાચ અંદરથી મતલબ બધું કીડિયું ખાઈ જાય, પછી જે નારિયેળ વધે, બરોબર, નારિયેળની જે ઉપરલું કોલ વધે એનો ફરીથી આપણે ઉપયોગ કરવો હોય ને તો આપણે કરી શકીએ.
આ વાય
એટલા માટે દરેક સીધડે સીધડે આપણે મેકેલું હોય, બરોબર, આ રીતે મૂકતા રહીએ છીએ. અને અમે અમારી આ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, બરોબર. હવે આ યુટ્યુબ ચેનલમાં અમે નવા નવા આવી રીતે વિડીયો લાવતા રહીશું, બરોબર. અને તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અને અમારો વિચાર એવો હતો, એટલે બધા ભાઈઓ ભેગા થઈને એવું વિચાર કર્યો કે આપણે નવી એક ચેનલ બનાવીએ. એટલે અમે નવી ચેનલ બનાવવાનું વિચાર્યું, પણ મારો વિચાર એવો હતો કે ચેનલ તો આપણે બનાવીએ, પણ સાથે સાથે ચેનલની શરૂઆત એક સારા કામથી કરીએ અને પુણ્યના કામથી કરીએ. એટલા માટે અમે આ એક નાની પહેલ શરૂ કરી, બરોબર. અમારા વિડીયોમાં કોઈ ખાસ ટોપિક નહીં રહે કે શાના પર અમે બનાવશું, પણ અમને જે યોગ્ય લાગશે કે આના પર વિડીયો બનાવ્યા જેવો છે તો એ બનાવી દેવું. લોક પણ હોઈ શકે, પુણ્યનું કામ પણ હોઈ શકે, કોઈ કોઈ વ્યક્તિનું મદદ પણ હોઈ શકે, એવું જરૂરી નથી, બરોબર. અમારાથી જે પણ નાની મોટી મતલબ થોડો પણ અમે ફાળો ઉઘરાવીએ છીએ બધા ભાઈબંધો મળીને, કારણ કે બધા નોકરિયાત છે, બરોબર. તો 100-200 રૂપિયા આ રીતે ફાળો અમે ઉઘરાવી અને આ બધું કરીએ છીએ, બરોબર. અને ઉઘરાઈ ઉઘરાઈને આ બધું એકઠું કરીએ અને પછી સેવાના કામમાં વાપરીએ છીએ. તો ફાઇનલી અમારી જે થેલી ભરીને અમે લાવ્યા હતા, બરોબર, એ આખી ખાલી થઈ ગઈ છે, બરોબર. અને હવે અમારા જોડે જે પડીકામાં ભરેલું હતું એ પડ્યું છે, પણ એમાં જે અમારા માનસંગ કરીને ભાઈ છે, બરોબર, એને થોડીક પગમાં તકલીફ છે, એટલે એના બાઇકે બેહાર્યો, એ ચાલી નહોતો શકતો અમારી સાથે, તો એને બાઇકમાં બેહાર્યો. હવે આપણે અહીંયા જઈશું અને જે પડીકામાં છે એને પડીકા પર નાના નાના હોલ કરી અને આપણે એના વાળમાં નાખી દેવું, બરોબર, બધે. તો અમારા વિડીયોમાં સાથે અમારા બન્યા રહેજો, બરોબર. તો ચાલો, સંગીત એન્થમ મૂકવાનું, એન્થમ મૂકી દેવાનું, એટલે મતલબ મ્યુઝિક.
તો ફાઇનલી આપણે જે નારિયેળના જે હતા બનાવેલા, બરોબર, એ તો બધું આપણે મૂકી દીધું, બરોબર. એના સિવાય જે પડેકા વધ્યા હતા એ પડેકાને આપણે આ રીતે ખોલીને વેરી દઈશું અને થોડા ઘણા જે પડેકા વધ્યા એને આપણે વાળમાં મૂકી દઈશું, બરોબર, જ્યાં ચીડીઓ એને ખાઈ જશે, બરોબર. કેટલા પડેકા વધ્યા હવે? બસ આટલા હવે પડેકા વધ્યા, બરોબર. આને આપણે વાળમાં એ બધે મૂકી દઈશું. ચલો ફાઇનલી મિત્રો, આપણે જે પણ પડેકા લાવ્યા હતા, બરોબર, એ બધા પડેકા અને જે નારિયેળ લાવ્યા હતા કીડિયારું ભરીને કીડીઓને નાખવા માટે બધું ખેતરમાં અલગ અલગ જગ્યાએ નાખી દીધું છે, બરોબર. અને અમારી આ વિડીયો તમને ગમતો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમે આવા નવા નવા વિડીયો અમારા આ યુટ્યુબ ચેનલ પર લાવતા રહીશું. અને આ એક વિડીયોની શરૂઆત અમે સારા કામથી કરી છે, બરોબર. હવે અલગ અલગ વિડીયો અમારા યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે, તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર મિત્રો. જય માતાજી.